એક, બે, ત્રણ ને ચાર, ચારે ચાર ફૂલી લોડેડ, ચારે ચાર લાલ ટાંકીમાં, ચારે ચાર ચોઈસેબલ નંબરમાં, ચારે ચાર વ્યાજબી ભાવમાં. હેલો ગાઈસ, બાલાજી બાઇક્સમાં રોજ કંઈક આવતું જ હોય છે. લેવું હોય તો આવી જાઓ અને ન લેવું હોય તો જોઈ લ્યો વિડીયો. આજ નહીં તો કાલ તમારે લેવાનું થાય. અને સબસ્ક્રાઇબ કરી રાખો, ફોલો કરી રાખો, કારણ કે રોજ મારી પાસે કંઈક કંઈક નવું નવું આવતું જ હોય. કાગળની મારી જવાબદારી, ગાડીમાં જવાબદારી, તમામ વસ્તુ ટકાટક, ચાર ચાર ફૂલી લોડેડ કસ્ટમર, ચારે ચાર ગાડીમાં તમામ વસ્તુ નાખેલી છે. Mag wheel, silencer, leg guard, light, seat, mind blowing condition. ચારે ચાર ગાડી સેલમાં આવી છે આજે મારી પાસે. પેલી ગાડીની વાત કરું તો એમાં ચોઈસેબલ નંબર, બે હજાર અઢારની, એક લાખ પંચાવન હજાર રૂપિયા અને પચાસ ટકાના ડાઉન પેમેન્ટમાં, વન ઓનરમાં. બીજી ગાડી છે બે હજાર ઓગણીસની, બીએસ ફોર એબીએસ કાર્બેટરવાળી, માઇન્ડ બ્લોઈંગ કન્ડિશન, ખાલી એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં. ત્રીજી ગાડી છે બે હજાર સોળની, એમાં એકાવનસો નંબર છે, ચોઈસેબલ નંબરમાં છે. કિંમતની વાત કરું તો ખાલી આપી દેવાની છે એક લાખ પચીસ હજાર રૂપિયા. અને લાસ્ટવાળી છે જીજે ફોરમાં છે, બે હજાર પંદરનું મોડલ છે, ફૂલી લોડેડ છે, મેગવ્હીલ, ગાર્ડ, લાઇટ, સાયલેન્સર તમામ વસ્તુ નાખેલી, ચારેયમાં બીબી એક્ઝોસ્ટ નાખેલા, ચારેયમાં મેગવ્હીલ નાખેલા, ગાર્ડ નાખેલા, લાઇટ નાખેલી જ છે. બે હજાર પંદરનું મોડલ છે અને કિંમતની વાત કરી તો આપી દેવાનું છે ખાલી એક લાખ પંદર હજારમાં. આવા ભાવમાં એક જ જગ્યાએ બેસ્ટ ડીલ મળે. ક્યાં? વન એન્ડ ઓનલી પેસ, રાજકોટમાં બાલાજી બાઇક્સમાં.